સુરેન્દ્રનગરના ગણપતિ ફાટસર વિસ્તારમાં આવેલ ફાટક વાહન ચાલકો માટે મુસીબત સમાન બન્યું છે. અહીંના રાહદારીના જણાવ્યા અનુસાર જિલ્લામાં ગણપતિ ફાટસર વિસ્તારમાં આવેલ રેલવે ફાટક દર પંદર મિનિટે બંધ કરવામાં આવે છે, જેને લઈ આવતા જતા વાહન ચાલકો પરેશાન બન્યા હતા. રેલવે ફાટક પર અંડરબ્રિજ અથવા ઓવરબ્રિજ બનાવવા માટેની માંગ ઉઠવા પામી છે. શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ શાળાએ જતા સમયે ફાટક બંધ હોવાના કારણે પરેશાન બન્યા છે. જિલ્લા કલેક્ટર અને રેલવે વિભાગે પણ સ્થાનિક આગેવાનોએ રજૂઆત કરાઈ છે.
મારું આ ગણપતિ ફાટસરમાં ફાટક વિશે એ કહેવાનું છે કે આ ફાટકને એટલું બધું નડતરરૂપ થઈ ગયું છે, લાંબી લાંબી લાઈનો લાગે છે અને વિદ્યાર્થીઓને જવા માટે ઘણીવાર સ્કૂલે જવા માટે કલાકો સુધી રાહ જોવી પડે છે અને આ ફાટકનું જલ્દી ઘણીવાર તૂટી જવામાં તૂટી જાય છે. બીજું એ કે એ કહેવાનું છે કે દલિત સમાજની વધારે વસ્તી ત્યાં પણ છે, એટલે નાના મોટા પ્રસંગો ત્યાં બનતા જાય છે, તો ઓવરબ્રિજ અથવા અંડરબ્રિજ બને એવી મારી માંગણી છે.
અવારનવાર આ જે ગણપતિ ફાટક છે ત્યાં ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બને એવી માંગણીઓ કરી છે, તેમ છતાં બનવામાં આવતો નથી. જાહેરાતો થાય છે, આ બજેટમાં પણ કરોડો રૂપિયા ફાળવ્યા એવી જાહેરાત, હજુ સુધી ઓવરબ્રિજ કે અંડરબ્રિજ થતો નથી, જેના કારણે સવારમાં વિદ્યાર્થીઓને સ્કૂલે જવું હોય, નોકરીએ જવું હોય તો પંદર પંદર મિનિટે ફાટક બંધ રહે છે અને બહુ જ મુશ્કેલી પડે છે. છેલ્લા પંદર દિવસમાં ત્રણ વખત આ ફાટક રહી વાહનો દ્વારા તૂટી જાય અને તોડી નાખવામાં આવે, તેમ છતાં અહીંયા પ્રશ્નનો હલ થતો નથી. આઈજી સાહેબ જ્યારે અહીંયા આવ્યા ત્યારે પણ અમે રજૂઆત કરી હતી કે ભાઈ અહીંયા બે પોલીસવાળાને મેળવવામાં આવે જેથી ટ્રાફિક ઓછું થાય, તેમ છતાં ટ્રાફિકની બહુ જ સમસ્યા રહેશે. તો અમારી લાગણી અને માગણી છે કે વહેલામાં વહેલી તકે ઓવરબ્રિજ ન થાય તો કાંઈ નહીં, પણ અંડરબ્રિજ બની જાય તાત્કાલિક, તો આ કાયમી પ્રશ્ન હલ થાય એવું છે.